કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નિમુબેન જમ્મુ પ્રવાસમાં પૂરગ્રસ્ત વિસ્તારમાં રાહત, પુનર્વસન અને ખાદ્ય પુરવઠા વ્યવસ્થાની સમીક્ષા કરશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના દૂરંદેશી નેતૃત્વ અને ભારત સરકારની પ્રતિબદ્ધતાને અનુરૂપ કેન્દ્રીય ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ રાજ્યમંત્રી bhavnagarના શ્રીમતી નિમુબેન બાંભણિયાએ બે દિવસીય જમ્મુ પ્રવાસ છે. મુલાકાતના પહેલા દિવસે સાંબા જિલ્લાના સાંબ બ્લોકની મુલાકાત લીધી છે. પૂર અને નુકસાન પામેલા રસ્તા, ઘર અને અન્ય વિસ્તારોનું પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું છે. આ દરમિયાન તેમણે અસરગ્રસ્ત નાગરિકો સાથે વાતચીત કરી તેમની સમસ્યા અને જરૂરિયાતો સાંભળી તેમને ખાતરી આપી કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત સરકાર તમામ શક્ય સહયોગ અને સહાય સુનિશ્ચિત કરી છે. કહ્યું છે કે કુદરતી આફતોના મુશ્કેલ સમયમાં કેન્દ્ર અને રાજ્ય સરકારો સાથે મળી રાહત વિતરણ, પુનર્વસન અને મૂળભૂત સુવિધાઓની ઉપલબ્ધતા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. ભારત સરકારની પ્રાથમિકતા એ સુનિશ્ચિત કરવાની છે કોઈપણ અસરગ્રસ્ત પરિવાર ઉપેક્ષિત ન રહે, સમયસર મદદ દરેક સુધી પહોંચી શકે તેના માટે બધા પ્રયાસો કરીશું. સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ, સબકા પ્રયાસના મંત્ર સાથે આ પ્રયાસો દેશની સેવા અને જનકલ્યાણની ભાવનાને વધુ મજબૂત બનાવી રહ્યા છે. ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.